નમસ્કાર દર્શક મિત્રો, ફરીથી એક વખત આપણી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ફરીવાર એક વખત આવ્યા છીએ શ્રીનાથજી ઓટો ડીલમાં ભાવનગર, જ્યાં તમને ઘણી બધી લોડિંગ ગાડી જોવા મળશે. તમે વિડીયોમાં જોઈ રહ્યા છો, ઘણી બધી bolero pickup છે. અહીં આપણને તમામ પ્રકારની લોડિંગ ગાડીઓ મળી રહેશે. નાની ગાડીથી માંડી મોટી ગાડી મળી રહેશે. જગ્યા પર લોનની સુવિધા પણ કરી આપવામાં આવે છે. Bolero pickup
Bolero pickup બે હજાર સોળ સત્તર મોડલ છે, નવ ફૂટ ગાડી છે, ફૂલ કન્ડિશનમાં ગાડી છે. આ ગાડી સાત લાખને પચીસ હજારનો ભાવ છે.
હા,
આપણે યુટ્યુબના માધ્યમથી અને આપણો વિડીયો જોઈને આવશે એટલે એમાં ખાસ ડિસ્કાઉન્ટ કરી દઈશું. યસ નોમાં ફાઇનલ સાત લાખ રૂપિયા સુધી કરી દઈશું આપણે.
સમજો, વિડીયો જોઈને આવે તો એને આપણે સાત લાખમાં આપી દેવાય.
સાત લાખ રૂપિયા સુધીમાં આપી દઈશું. બે હજાર સત્તરનું મોટું પિકઅપ વન પોઈન્ટ સેવન, એની માર્કેટમાં ફૂલ ડિમાન્ડ છે.
મોડલ નવ ફૂટમાં. હા, ત્યારબાદ આગળ બીજી પિકઅપ છે બોલેરો.
બે હજાર સોળનું મોડલ છે, બરાબર છે. સાદું ડીઆઈ એન્જિન છે, જેની માર્કેટમાં ફૂલ વેલ્યુ છે. કંપની સાદું એન્જિન છે, ડીઆઈ એન્જિન, બરાબર.
હા
પાંચ લાખ પચાસ હજારનો ભાવ છે, પણ ફેરફાર કરી આપીશું. આઠ ફૂટ પિકઅપ છે, ટાયર કન્ડિશન સારા છે, પાછળના બે ટાયર નવા છે, વીમા પાર્સિંગ પેપર બધા જ ચાલુ છે.
હા,
નામ ટ્રાન્સફર સિવાય બીજો કોઈ જાતનો ફરક નથી ગાડીમાં.
અને આપણે કોઈ પણ ગાડીની ડીલ કરવી તો રૂબરૂ મળવા આવવું.
હા, સો ટકા રૂબરૂ આવવું, ગાડી જોઈને રૂબરૂ બેસીને વાતચીત થશે, એમાં મજા આવશે.
હા, ત્યારબાદ આગળ બીજી પિકઅપ.
સોલ્ડ આઉટ છે.
આગળ આ ગાડી
બે હજાર અઢારની ગાડી છે, ડીઝલ, બરાબર. જીજે ફોર ગુજરાત પાર્સિંગ કરીને ગાડી મળશે. આ ગાડી પાંચ લાખને એંસી હજાર સુધી લાસ્ટ આપશું.
પાંચ લાખ એંશી હજાર,
હા, આરટીઓ વીમા નામ ટ્રાન્સફરના પાંત્રીસ હજાર અલગ થશે, એ લેનાર પાર્ટી પર રહેશે.
એ લેનાર પાર્ટી માટે.
એ બધે જ ગાડીમાં આરટીઓના પાંત્રીસ હજાર રૂપિયા થશે પિકઅપમાં.
હા,
આ બે હજાર બારની મોટી પિકઅપ છે. આ ગાડી ચાર લાખને પચાસ હજાર રૂપિયામાં આપી દઈશું.
ચાર લાખ પચાસ હજાર.
ચાર લાખ પચાસ હજારમાં મોટું પિકઅપ બે હજાર બારનું સાદું એન્જિન ના મળે, ચાર લાખને પચાસ હજાર આપી દઈશું.
હા,
આમાં બી લોન થઈ જશે ચાર લાખ જેવી.
ચાર લાખ સુધી લોન થઈ જાય.
હા, ડોક્યુમેન્ટ સારા છે, ચાર લાખની સવા ચાર લાખની મેક્સિમમ લોન કરી આપીશું.
ડોક્યુમેન્ટ સારા હોય તો લોન. હા
આ એકદમ ભાવમાં ગાડી છે, બે હજાર તેરની ગાડી છે, સાદું એન્જિન છે, નાની પિકઅપ છે, મેક્સી ટ્રક આઠ ફૂટ.
હા,
આ ગાડી આપણે આપી દઈશું ત્રણ લાખને પચાસ હજાર રૂપિયામાં.
ખાલી ત્રણ લાખ પચાસ હજારમાં.
ત્રણ લાખ પચાસ હજાર રૂપિયામાં.
ત્યારબાદ આગળ બીજી ગાડી.
ત્યારબાદ બે હજાર ને ઓગણીસની ગાડી છે, જીજે ફોર પાર્સિંગ છે, કંપની પીસ ગાડી છે, મેક્સી પ્લસ મેક્સી પ્લસ ટુકડી, આઠ ફૂટ કંપની પીસ ડાલુ છે ગાડીમાં, બરાબર.
હા હા
આ ગાડી આપી દઈશું પાંચ લાખ ને એંસી હજારમાં.
પાંચ લાખ એંસી હજારમાં. ત્યારબાદ છેલ્લી પિકઅપ.
બે હજાર ને બાવીસ મોડલ છે, મોટું નાનું પિકઅપ છે, મેક્સી ટ્રક આઠ ફૂટ, બરાબર છે.
હા,
આ ગાડીનો માર્કેટ ભાવ સાત લાખ રૂપિયા થાય છે, પણ આપણે ફાઇનલ આનામાં છ લાખ પચાસ હજારમાં આપી દઈશું. આરટીઓ ખર્ચ અલગ રહેશે.
ખાલી છ લાખ પચાસમાં.
આ છ લાખ પચાસ હજાર.
આગળ આ ગાડી.
બે હજાર ઓગણીસની ટાટા મેગા એક્સેલ છે. આ ગાડીમાં પચાસ હજારનું કામ છે, બોડી લાઇન એન્જિન લાઇનનું, બરાબર છે.
હા,
આમના માત્ર એકદમ ભાવમાં આપી દઈશું એક લાખને પચાસ હજાર રૂપિયામાં આપી દઈશું. એમાં બી ઓછામાં કરી દઈશું, એક લાખને યસ તોમાં ફાઇનલ એક લાખ પચીસ હજાર સુધીમાં ફાઇનલ આપી દઈશું.
એક લાખ પચીસ છેલ્લો.
માત્ર એક લાખ પચીસ હજારમાં લેનાર પાર્ટીએ પચાસ હજારનું કામ કરાવવું પડશે ગાડીમાં. અહીંથી ટોચન કરીને લઈને વ્યૂ જવાનું, બાંધીને વ્યૂ જવાનું, એક લાખ પચીસ હજારમાં ગાડી આપી દઈશું.
બે હજાર હા, એક લાખ પચીસ હજારમાં બે હજાર ઓગણીસનું મોડલ.
બે હજાર ઓગણીસની ગાડી બજારમાં કોઈ જગ્યાએ ના મળે, આપણીથી ગેરંટી આપી દી, સસ્તી ગાડી નહીં મળે.
હા હા, થોડું ઘણું કામકાજ છે પણ એ લેનાર પાર્ટીને કરાવવાનું.
લેનાર પાર્ટી કરાવવાનું. ગાડી એમ કન્ડિશનમાં બરાબર જ છે, પણ થોડું કામમાં મૂક્યા પછી થોડું કામ વધઘટ નીકળે એટલે પચાસ હજારનું કામ કહી દેવી છે.
હા હા,
એ ત્રીસ પાંત્રીસ હજારના કામમાં બી ગાડી કમ્પ્લીટ થઈ જાય.
થઈ જાય થઈ જાય.